નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. વિદ્યા વિનયને શોભે. વડોદરા શહેરમાંથી આજે છે એક પ્રેરણાદાયક સમાચાર, જ્યાં શ્રીરામ ફાઉન્ડેશન ટ્રસ્ટ વડોદરા દ્વારા ધોરણ 10 અને 12 પાસ કરનારા તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન સમારોહનો ભવ્ય આયોજિત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ આજવા રોડ, કચ્છી લુહારવાડી ખાતે યોજાયો હતો. મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા અનેક આગેવાનો, જેમ કે પ્રકાશભાઈ પરમાર, અરુણભાઈ રાજ, ડોક્ટર જયમીનભાઈ પરમાર, ડોક્ટર જગદીશભાઈ રાઠોડ અને શ્રીરામ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી જયંતિભાઈ પ્રણામી તથા મહામંત્રી શ્રી દીપક આચાર્ય. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને મૌન પાળીને શ્રદ્ધાંજલિથી કરવામાં આવી. ત્યારબાદ વિદ્યાર્થીઓને ટ્રોફી, પ્રમાણપત્રો અને ઇનામ આપી તેમને સન્માનિત કરાયા. શૈક્ષણિક પ્રવચનો અને પ્રેરણાદાયક સંદેશો સાથે વિદ્યાર્થીઓ અને વાલીઓને ઉત્સાહિત કરવામાં આવ્યા. કાર્યક્રમના એન્કર તરીકે શ્રી કિરણભાઈ મોહિતચંદ્ર પરમાર અને ફોટોગ્રાફી, શૂટિંગ માટે ઠાકોરભાઈનું પણ ખાસ યોગદાન રહ્યું. અંતે ટ્રસ્ટના પ્રમુખ શ્રી જયંતિભાઈ પ્રણામી અને પુષ્પાબેન પરમાર સહિત ટ્રસ્ટીઓએ તમામ મહેમાનો, વિદ્યાર્થીઓ અને વાલીઓનો દિલથી આભાર માન્યો. અહેવાલ આપ્યો નટુભાઈ પરમાર, prakopnews, Chhotaudepur.